નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. અંબાજીમાં મંત્રી દીલિપ ઠાકોરના અધ્યક્ષ સ્થાને ભાદરવી પૂનમના મેળાના આયોજનની સમીક્ષા બેઠક યોજાઈ. વેપારી મહામંડળ ખાતે સીધા કરવેરાથી સુધારણા કરવા ઈશ્વરીય કમિટીએ કરેલી પરામર્શ. સેવા અને વિશ્વાસ સાથે એલઆઈસીએ સાઠ વર્ષ પૂર્ણ કર્યા. ભારતનું સર્વશ્રેષ્ઠ હોલિડે ડેસ્ટિનેશન એટલે કે કેરળ. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મુકામે તારીખ દસ થી સોળ સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમના મેળાનો મેળો યોજાનાર છે. મેળાની વિવિધ વ્યવસ્થાપન આયોજનની સમીક્ષા માટે શ્રમ અને રોજગાર તથા દેવસ્થાન અને યાત્રાધામ વિકાસ મંત્રી દિલીપ કુમાર ઠાકોરના અધ્યક્ષસ્થાને અંબાજી મુકામે અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. મંત્રીએ વિવિધ વ્યવસ્થાઓ વિશે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી ઉપયોગી માર્ગદર્શન અને જરૂરી સૂચનો આપ્યા હતા. મંત્રીએ કહ્યું કે અંબાજી ભાદરવી મહામેળો પ્રસંગે દૂર દૂરથી લાખો સંખ્યામાં માઈ ભક્તો વિશેષ કરીને ચાલતા આવે છે, ત્યારે તેઓની જરૂર તેઓની તમામ જરૂરિયાતો અને સુવિધાઓ સરળતાથી પૂર્ણ થાય તે પ્રમાણે યા તે પ્રમાણેનું આયોજન કરવું.
ભક્તોને, શ્રદ્ધાળુઓને તકલીફ ન પડે, પીવાના પાણીની વ્યવસ્થા થાય, આરોગ્યની સુવિધા જળવાઈ રહે. આટલા મોટા પ્રમાણમાં જનસંખ્યામાં લોકો આવતા હોય તો સ્વચ્છતાની પણ કાળજી રાખવી પડે, આરોગ્યની કાળજી રાખવી પડે, પાણીની પણ કાળજી રાખવી પડે, ટ્રાફિકની પણ કાળજી રાખવી પડે. આ બધી જ વ્યવસ્થાઓમાં ક્યાંય મુસીબત ના આવે એના માટે આજે એક અમે મિટિંગનું પણ આયોજન કર્યું છે.
રહ્યું. યાત્રિકો માતાજીના સરસ દર્શન કરી સુખરૂપ યાત્રા સંપન્ન કરી પોતાના ઘરે પહોંચે તેવા માટે સેવા ભાવનાથી કામગીરી કરવી જોઈએ. બેઠકમાં દર્શન વ્યવસ્થાપન, પીવાનું પાણી, આરોગ્ય, લાઇટિંગની સુવિધા, સ્વચ્છતા, પરિવહન અને પાર્કિંગ સુવિધા, વિસામો કેન્દ્ર, સાંસ્કૃતિક પ્રોગ્રામ, ભોજન વ્યવસ્થા સહિત વિવિધ મુદ્દાઓ પરત્વે સમીક્ષા કરવામાં આવી હતી. મંત્રી દિલીપ કુમારે અધિકારીઓને જણાવ્યું કે યાત્રિકોને પીવાનું પાણી અને જમવાનું શુદ્ધ સ્વચ્છ મળી રહે તે માટેનું આયોજન કાળજીપૂર્વક કરવું જોઈએ. મેળા પ્રસંગે એકસો અઢાર જેટલા સીસીટીવી કેમેરા દ્વારા મેળા ઉપર ઝીણવટભરી નજર રાખવામાં આવશે. સ્વચ્છતા જાળવવા માટે ઓગણત્રીસ ટીમો વહેલી સવારથી રાતના દસ વાગ્યા સુધી ત્રણ શિફ્ટમાં બસો પંચોતેર માણસો કામગીરી કરશે. પીવાના પાણીની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા મેળામાં સુરક્ષા જાળવવા માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મેળા પ્રસંગે ચાર જેટલા ફાયર ફાઇટિંગ તથા ત્રિશુળિયા ઘાટ અને કેંગોરા ઘાટીમાં હેવી ક્રેન વ્યવસ્થા પણ લગાવવામાં આવી છે. મેળા પ્રસંગે સંઘમાં આવતા લોકોને દર્શનની તકલીફ ન પડે તે માટે દર્શનની બે રેલિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. લાઇટિંગની સુવિધા જાળવવા વ્યવસ્થા માટે સોળ જેટલા જનરેટર તથા એકાવન સોલાર લાઇટ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રસ્તા ઉપર રોશની તથા વિસામા સ્થળો પર પૂરતી લાઇટની પણ ગોઠવણ કરવામાં આવશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બારસો વીસ જેટલી એસટી બસો મૂકવામાં આવી છે. મેળાના પંદર દિવસ અગાઉ તંત્ર દ્વારા ખાદ્ય વસ્તુઓની ચકાસણી પણ કરવામાં આવશે. બેઠકમાં કલેક્ટર કમ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન જેનુ દેવન, જિલ્લા વિકાસ અધિકારી અમિત અરોરા, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના ડિરેક્ટર ગણપતભાઈ જોશી, વહીવટદાર G P Brahmbhatt, assistant collector Rajendra Patel સહિતના વિવિધ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા સીધા કરવેરાની જોગવાઈઓમાં સુધારો કરવા માટે ઈશ્વરીય કમિટીની નિમણૂક કરવામાં આવી છે. જેઓએ અમદાવાદ ખાતે આવેલ વેપારી મહામંડળની કચેરી ખાતે વેપારીઓ સાથે મુલાકાત કરી હતી. જસ્ટિસ આર વી ઈશ્વરના ચેરમેન પદે મળેલી કમિટીના સભ્યો સાથે પરામર્શ વેપાર ઉદ્યોગના માંધાતાઓએ કરી હતી. વિવિધ ક્ષેત્રના ઉદ્યોગકારો, વેપારીઓ ઇન્કમટેક્સની પ્રક્રિયા અંગે વિવિધ કક્ષાએ પડતી હાલાકી અંગે વાંધાઓની રજૂઆત પણ કરવામાં આવી હતી. ટેક્સમાં વિવાદાસ્પદ બાબતોને સાંભળીને સુધારા માટે ગત ઓક્ટોબર બે હજાર પંદરમાં કમિટી નીમવામાં આવી હતી. આ કમિટીમાં વેપારી મહામંડળના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ પટેલનો પણ સમાવેશ થયો હતો. વેપારી મહામંડળ ખાતે ઈશ્વરીય કમિટીના સભ્યોએ પરામર્શ દરમિયાન વિવિધ રજૂઆતોને સાંભળી હતી. આ કમિટીને તેનો રિપોર્ટ ઓક્ટોબર બે હજાર સોળમાં કેન્દ્ર સરકાર ને રજૂ કર્યો છે. ઇન્કમ ટેક્સની પ્રવર્તમાન સમસ્યા અંગે કમિટી ઓક્ટોબરમાં રિપોર્ટ આપનાર છે. તેમાં વેપારીઓ અને ઔદ્યોગિક એકમ આલમને પડતી હાલાકીઓ અંગે સાત જેટલા મુદ્દાઓનો સમાવેશ કરાયો છે. તેની રજૂઆત પણ કરવામાં આવી હતી. પરંતુ હાલમાં પરિસ્થિતિ બદલાઈ છે. નવી પરિસ્થિતિમાં કોમ્પ્યુટરાઇઝ અને ઈ ગવર્નન્સના અમલ થતા પ્રશ્નોમાં મુશ્કેલીઓ હલ થઈ શક્યા છે. આમ છતાં પણ વિવિધ કેટેગરીમાં ઇન્કમ ટેક્સ, સેલ ટેક્સ તેમજ અન્ય કેટેગરીમાં જે કોઈ પ્રશ્નો હતા તેની રજૂઆતો કરવામાં આવી હતી અને ઈશ્વરીય કમિટીએ આ સંપૂર્ણ રજૂઆતોને ધ્યાનપૂર્વક સાંભળી ઈશ્વરીય કમિટીએ તેમની વેપારીઓ સાથે ચર્ચા વિચારણા પણ કરી હતી. ભારતીય જીવન વીમા નિગમ એલઆઈસીની સફર પહેલી સપ્ટેમ્બર ઓગણીસો છપ્પનના રોજ રૂપિયા પાંચ કરોડની મૂડીથી શરૂ થઈ હતી. આજે એલઆઈસી રૂપિયા બાવીસ લાખ કરોડની મિલકતોને રૂપિયા વીસ પોઈન્ટ સત્તાવન લાખ કરોડનું લાઈફ ફંડ ધરાવે છે. એલઆઈસીની હાલ ઓગણત્રીસ કરોડથી પણ વધારે પોલિસી ધારકો છે. વિશ્વના તેર દેશોમાં એલઆઈસીની વિવિધ રીતે સંકળાયેલી છે અને તેની શાખાઓ પણ છે. જોકે એલઆઈસીના ઉચ્ચ અધિકારીઓની થોડી ઉદાસીનતા અને તોછડા વર્તનને લઈને ગ્રાહકો પરેશાન થતા હોવા છતાં દિવસે ને દિવસે એલઆઈસીમાં થતા રોકાણોમાં સતત વધારો થયો છે. એલઆઈસીએ ચાલુ વર્ષે પણ કરોડો રૂપિયાની પ્રીમિયમની આવક થઈ છે, જ્યારે વર્ષ બે હજાર પંદર સોળ દરમિયાન કુલ બસો આઠ પોઈન્ટ પંચ્યાસી લાખના દાવાઓ રૂપિયા રૂપિયા પંચ્યાસી હજાર પાંચસો વીસ કરોડ રૂપિયાની ચૂકવણી પણ કરવામાં આવી છે. એલઆઈસીના સાઠ વર્ષની પૂર્ણતાને અંગે અમદાવાદ વિભાગના senior divisional manager P K મહાપાત્રાએ જણાવ્યું કે ગ્રાહકોને યોગ્ય સેવા આપવા માટે ટેકનોલોજીનો પણ ભરપૂર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એલઆઈસી દ્વારા એસ એમ એસ આધારિત હેલ્પલાઇન સેવા, ઓનલાઈન ચૂકવણી, ગ્રાહક ઈ ગ્રાહકોને ઈ સર્વિસ દ્વારા લાભ આપવામાં આવી રહ્યો છે. મહાપાત્રાએ એલઆઈસીની સેવા અને વર્તમાનમાં સતત સુધારા કરવા સાથેની સતત વિકાસ માટે પ્રયાસ કરતા રહેશે. સાથે સાથે ગ્રાહકોને યોગ્ય સેવા આપવાનો પ્રયાસ કરવામાં આવશે. એલઆઈસીના અધિકારી મહાપાત્રાએ જણાવ્યું હતું કે અમદાવાદ વિભાગે એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજ બે પોઈન્ટ પંચાવન લાખ નવી પોલિસીનું વેચાણ કરી રૂપિયા ચારસો એકોતેર પોઈન્ટ ચોસઠ કરોડનું પ્રીમિયમ મેળવ્યું છે. એલઆઈસીએ કોર્પોરેટ સામાજિક જવાબદારીના ભાગરૂપે વર્ષે બે હજાર છમાં એલઆઈસી ગોલ્ડ જ્યુબિલી ફાઉન્ડેશનની સ્થાપના કરી હતી. આ ફાઉન્ડેશનનો ઉદ્દેશ સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને શિક્ષણ તથા તબીબી સેવા અને અન્ય સામાજિક ઉપયોગિતા માટે સહાયરૂપ થવાનો છે. ફાઉન્ડેશન અત્યાર સુધીમાં ઉપરોક્ત હેતુ માટે કાર્યરત વિવિધ એનજીઓને ત્રણસો પાંચ ત્રણસો છપ્પન જેટલા પ્રોજેક્ટમાં સહાય કરી રહ્યું છે.
અહીંના મનોરમ્ય પ્રાકૃતિક દ્રશ્યો, રાજ્યની સંપદ, સાંસ્કૃતિક અને વિરાસત સાથે રાજ્યમાં જોવાલાયક સ્થળો ઘણા છે. એક પરંપરા તરીકે કેરળ ટુરિઝમ એક કાર્યક્રમ તમને ભારતના પસંદગીના ડેસ્ટિનેશનનું ત્રણસો સાહીઠ ડિગ્રી પ્રિવ્યુ પ્રદાન કરી રહ્યું છે. આનું લક્ષ્ય એક જ શોમાં સંપન્ન સાંસ્કૃતિક વિરાસત, ભવ્ય લેન્ડસ્કેપ્સ, સ્વાદિષ્ટ ભોજન, સંગીત, કલાનું સંગમ કરવાનો છે. કેરળમાં વર્ષ બે હજાર પંદરમાં નવ લાખ સિત્યોતેર હજાર ચારસો ઓગણએંસી વિદેશી ટુરિસ્ટો આવ્યા હતા, જે અગાઉના વર્ષ કરતા બે પાંચ પોઈન્ટ છ્યાસી ટકા વધુ છે. આ દરમિયાન કેરળમાં ઘરેલું ટુરિસ્ટો પણ વધુ આવ્યા હતા, જે ગયા વર્ષની સરખામણીમાં છ પોઈન્ટ ઓગણસાઠ ટકા વધારે છે. વર્ષ બે હજાર પંદરમાં ફોરેન એક્સચેન્જની આવક છ હજાર નવસો ઓગણપચાસ પોઈન્ટ અઠ્યાસી કરોડ છે, જે અગાઉના વર્ષની સરખામણીમાં આઠ પોઈન્ટ એકસઠ ટકા વધુ છે. વર્ષ બે હજાર પંદરમાં ટુરિઝમની પ્રત્યક્ષ અને પરોક્ષ સહિત કુલ આવક છવ્વીસ હજાર છસો નેવ્યાસી પોઈન્ટ બાસઠ કરોડ હતી, જે અગાઉના વર્ષની સરખામણીમાં સાત પોઈન્ટ પચીસ ટકા વધારે છે. યાત્રાના અનુભવને યાદગાર બનાવવા તેના કાર્યક્રમોને પ્રોત્સાહિત આપવા માટે ગત વર્ષના અભિયાન ચલાવવામાં આવ્યું છે. પ્રોજેક્ટ લક્ષ્ય મધ્યમ કેરળ સ્થિત મુઝિસના મહાપોર્ટનું ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ કરવાનું છે, જે પ્રોજેક્ટ મુઝિસ સત્યાવીસની શ્રેણી સત્યાવીસ મ્યુઝિશિયનની શ્રેણી છે. આ વચ્ચે મેરિટ મેરીટાઈમ ટ્રેડ લાઈફ અને બાર્ટર સિસ્ટમ અને હેન્ડીક્રાફ્ટ પણ જોવા મળશે. કેરળ ટુરિઝમને વિશ્વનો સૌથી વિકસિત તથા ડેસ્ટિનેશન માટેના પેસિફિક એશિયા ટ્રાવેલ એસોસિએશનના સીઈઓ ચેલેન્જ બે હજાર પંદરનો પુરસ્કાર પણ મેળવેલો છે. આ સન્માન કેરળ ટુરિઝમ દ્વારા ડેક્ટિકમાં ચલાવાઈ રહેલી અગ્રણીય રિસ્પોન્સિબિલિટી ટુરિઝમ અભિયાન માટે પણ મેળવાયો છે. કેરળ ટુરિઝમને હેરિટેજ કન્ઝર્વેશન માટે સર્વ સ્પેસિફિક એશિયન ટ્રાવેલ્સ એસોસિએશનના પુરસ્કાર પણ મળેલો છે. સન્માનીય સદીઓને જૂના સ્પાઇસીસ માર્ગ પુનરુદ્ધાર માટેના રાજ્યમાં પણ પ્રયાસો થયા છે. આ ઉપરાંત કેરળ ટુરિઝમને ને કુમારકોમાં બેસ્ટ રૂરલ ટુરિઝમ પ્રોજેક્ટ માટે નેશનલ ટુરિઝમ એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે. આમ કેરળ એ સૌથી વધુ ફરવા માટેનું સ્થળ અને પ્રવાસીઓને આકર્ષતું સ્થળ પણ બન્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.